ગુજરાતમાં અતિવૃષ્ટિને કારણે ખેડૂતોને મોટું નુકસાન વેઠવું પડ્યું છે, પરંતુ આ મુશ્કેલ સમયમાં રાજ્ય સરકાર ખેડૂતોની સાથે ખભેથી ખભો મિલાવીને ઉભી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતો માટે રૂપિયા દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે, જે અત્યાર સુધીનું સૌથી મોટું પેકેજ ગણાય છે. આણંદ જિલ્લાના ખેડૂતો સરકારના નિર્ણયથી ખુશ છે અને આ પેકેજને ટેકારૂપ ગણાવી રહ્યા છે.
મારું નામ ગિરવતસિંહ દીપસિંહ મહિડા છે. હું સિંગલા ગામનો વતની છું. મારી સિંગલા ગામમાં જમીન એક વીઘું આવેલી છે અને એ મારે આ વરસાદને કારણે આ જમીનમાં ડાંગરનો પાક નિષ્ફળ ગયેલ છે. એમાં સરકારશ્રીએ જે પેકેજ જાહેર કર્યું છે દસ હજાર કરોડનું, એમાં ખેડૂત ખાતા દીઠ એક હેક્ટરે બાવીસ હજાર પાંચસો રૂપિયા આપવાના કર્યા છે. એમાંથી બધા ખેડૂતોને રાહત મળેલી છે અને એના માટે ખેડૂતો ખુશ છે. એ બાબતે સરકારનો આભાર માનું.
ચૌહાણ ઉદયસિંહભાઈ ઉમેદભાઈ, આણંદ જિલ્લો, બોરસદ તાલુકો, ડભાસી ગામ. અતિવૃષ્ટિ વરસાદના કારણે અમારે ઘણું એવું નુકસાન થયું ખેડૂતોને, સારા ગુજરાતમાં નુકસાન થયું અને એ નુકસાનને અનુસંધાનમાં ગ્રામ સેવક તથા સર્વ ટીમ સર્વે કરવા સર્વે કરતા તાત્કાલિક ધોરણે અમને વળતર વળતર પેટે એક દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું, જેને લઈને એક ખેડૂતને બાવીસ હજાર રૂપિયા હેક્ટર દીઠ મળશે. એ બદલ ભૂપેન્દ્રભાઈ સાહેબનો તથા સર્વ ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ રમણભાઈ મંગરભાઈ છે પટેલ. હું સિંગલા ગામનો ખેડૂત છું અને વરસાદના કારણે ડાંગર નિષ્ફળ ગઈ છે. એને બદલે સરકાર જે આશરો આલે એ બદલે આભાર માનું છું.